શું તમે બિલ્ડર છો કે આર્કિટેક્ચર છો કે ઇન્ટિરિયર ડિઝાઇનર છો, તમે કોઈ પણ બિઝનેસ પ્રિમાઇસીસ બનાવતા હોય ને તો આ લેન્ડમાર્ક છે ને એની અવશ્ય મુલાકાત લેજો. આ અગિયાર સ્ટોરીની જે બિલ્ડિંગ છે ને એ માત્ર ને માત્ર લાઇટિંગ પ્રોડક્ટ માટે છે, જે બ્રાન્ડેડ લાઇટિંગના શોરૂમ છે ને એ છે. પરંતુ આ લોકોની જે બનાવટ છે, એમ્યુનિટીઝ છે, ટૂંકા ટાઈમની અંદર ઉપર નીચે આવવા જવાની વ્યવસ્થા છે, સ્ટેર છે, લિફ્ટ છે, એસ્કેલેટર્સ છે, રાઈટ? આ જે બી અહીંયા સુવિધા આપેલી છે ને એ કોઈ પણ જે આવા પ્રોફેશનલ બિલ્ડિંગ, કોમર્શિયલ બિલ્ડિંગ બનાવતા હોય ને એ લોકો માટે આ બેસ્ટ એક્ઝામ્પલ છે અને ખરેખર એક સરાહનીય કહી શકાય. જે ધંધાર્થીઓને બી મજા આવે ને એ રીતનું અહીંયા આ લોકોએ એમ્બિયન્સ ક્રિએટ કર્યું છે. એટલે ધંધો કરવાની મજા આવે ને દુનિયાભરના લોકો, વિચાર કરો, દુનિયાભરમાંથી લોકો અહીંયા બ્રાન્ડેડ લાઇટની પરચેસ કરવા આવે છે. તમે આ જે બ્લુમાં દેખાય છે ને કે ભાઈ કેનેડા, યુએસ, બીજા બધા કન્ટ્રીની અહીંયા ડિસ્પ્લે આવ્યા જ કરે છે સતત. ઇવન ઇન્ડિયા હિન્દીમાં બી લખેલું છે સ્માર્ટ લાઇટિંગ પરચેસ માટે. એટલે દુનિયાભરને એટ્રેક્ટ કેમ કરી શકાય, ધંધો કેમ લઈ લઈ આવી શકાય ને અને ધંધાર્થીને કેમ આકર્ષિત કરી શકાય ને એ અહીંયાથી શીખવા જેવું છે. Thank you.